તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા ભીલડ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને ભાઈ? સાંજે અને સવારમાં, એટલે સવારમાં મતલબ કે બે વાગ્યા ટુકડો ને એમ ને રાતે અગિયાર બાર વાગે વરસાદે એટલો પડ્યો છે ને ભાઈ, પવન આવ્યો હતો ને જે એમ થાય હકીકત એમ જ વાવાઝોડું હતું. તમે આગલી ક્લિપમાં, આ સોરી, આગલા વ્લોગમાં તમે જોયું હોય તો. અત્યારે જો આપણી આ ગાડી આવી ગઈ છે, આવી ગઈ છે, પણ આમાં લાઇટ ચાલુ રહી ગઈ છે અને અત્યારે બધું કમ્પ્લીટ છે, અત્યારે કંઈ વાંધા જેવું નથી. અને આ મગુબેનને જો આ બધું વધારે કામ વધારી દીધું એટલે ડબલા ડબલ્યુ જોતા એ બધે
અરે વાવડો બહુ આવ્યો તો બધું ભેણ થઈ ગયું.
ભેહાણ થઈ ગયું ને ત્યાં ભાઈ ભેંગ પાઈ રહ્યા છે સેવાભાઈ. અને વાતાવરણ છે ને ભાઈ અત્યારે તો બહુ જોરદાર, અને વરસાદ ને વરસી ગયો ને એટલે હાલમાં ઠંડો ઠંડો પવન આવે છે, પણ ઘણા બધાનું નુકસાન થયું છે. ને જો અહીંયા ગૌશાળા ઘણા બધાનું નુકસાન થયું છે. ને આ જોતા બધું આ ભેહાણ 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 કરી નાખ્યું છે. આમ જોતા બધી જગ્યાએ સ્કોર્પિયામાં સ્કોર્પિયાની હાલત જો કેવી કરી નાખી છે. આ જો ઝાડવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાયને. કેમ છો? મજામાં જશો? અને જો અમારે કાલે વાવાઝોડા વાવાઝોડા જેવું થોડુંક આવી ગયું હતું તે ભેહાણ થોડુંક બહુ જાજુ ને જેવું કયો એવું તે ભેહાણ ભેહાણ કરી મેં કીધું તે હવે ચોખ્ખું કરી.
થોડુંક કે બહુ જાજુ ચોખ્ખું કરો છો, એ વાત સાચી છે. અને ભાઈ ઝાડવાને હોરી નાખ્યા છે. આ નાના ઝાડવાનું કઈ વાંધો નથી આવ્યો, પણ આને મોટાને કઈ એટલો પ્રોબ્લેમ નથી આવ્યો, કારણ કે રસ્તામાં બધેમાં જોયું ને તો ત્યાં તો લીમડા ને બીમડા ને બધું પડી ગયું છે. ને આ જો અમારે લીંબુડીની હાલત કેવી કરી નાખી છે, લીંબુડીને આમ નમાવી દીધી છે અને આને કઈ પ્રોબ્લેમ નથી આવ્યો. પણ મેં રસ્તામાં જોયું હતું ને ભાઈ, તો લીમડા હોત પાડી નાખ્યા, તો એમ થયું કે ભાઈ ભાઈ કેવો પવન હશે એમ. અને નુકસાન ઘણું બધું થયું છે બધેનું, પણ હવે શું કરીએ, કુદરત આગળ ના આપણું કોઈનું હાલે કે નથી હાલવાનું. એ તો ઓલું કે ને કે ધાર્યું ધણીનું થાય એને વારી. અને જય શ્રી રામ. અને જો આ મસ્તીનું વાતાવરણ એ એકદમ એકદમ જોલી વાતાવરણ લાગે છે ને. ને સામે આપણે તાપી મૈયા છે જો. ને અત્યારે આપણે અંદર ઘરમાં એન્ટ્રી મારી દીધી છે ને ભૂખે લાગી છે, હવાર હવારની ભૂખ છે, નાસ્તો જેવું કરવું પડે એમ છે. તો વડામાં જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
હું મજામાં ને? હા,
હાંજે કેવો પવન ને હતું કે ખબર નથી?
ઓય મને મને તો મજા આવતી હતી.
તમને મજા આવતી હતી કા?
આ વાહન ભભકા આવે મને ભાઈ, વાજરો આવે તો વાર ન લાગે.
હા હા, વાર ના લાગે. એટલે જો વડામાં અત્યારે બેઠા છે અને અહીંયા દાયરો સુકી રહ્યો છે. જરાક જોઈએ તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. જો ખાંડ કાલે આવી ને તે ખાંડ ડબલા ભર લઉં તો કીડિયું ના સડે, નકર વળી એ કીડિયું નું ડામરાઈ થાય.
હા,
કામ થઈ ગયું તો હું હટાણે થોડીક આ તે હોય ડબલા ભરું, કોઈ ખાલી કરું, એવું કામ કરવાનું આપણે.
એવું છે કા? હા હા હા, વાહ સરસ. તો અહીંયા એ કામકાજ થઈ રહ્યું છે. અને જય શ્રી કૃષ્ણ સતકબેન, કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ. હવ મજામાં હો.
હવે રાતે તો તમે આવું ગામ ભંભેડીને ભૂત કર્યું હતું, વાવાઝોડું વાવાઝોડું. હા,
એવું ઠંડુ વાતાવરણ હતું તે કેવી મજા આવતી હતી જોવાની ને એમ.
મજા આવતી હતી કા? સરસ.
હા.
ને રાતે તો વરસાદ આવ્યો તો તમને કોઈને ખબર હતી કે નથી?
આજે પણ
ઓ હા, રાતે તો ફૂલ આવ એમ થાય ચમકતું હતું બારીમાંથી, હાવ બધું અંજવાળું આવતું હતું.
હા, વીજળીના કડાકા
ને બીક
વીજળીના.
ભડાકા.
બીક લાગતી હતી હો, તો કે એમ થતું કે વાજોડો આવી જાય તો કઈ નહીં થાય,
હા, હતો કે
હા હા
કે પણ હા હા,
એમ તો બીક તો હતી, પણ આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને ત્યાં મજા આવતી.
હા,
વાતાવરણ બહુ જ ઠંડુ થઈ ગયું તો આપણે ધોઈલા ઓઢવા પડ્યા હતા કા.
હા, એ તો ઓટો પડ્યા.
તો ઓઢવા બેઠા હતા. તો હવે એમાં એવું છે કે ભાઈ આ બધાને મજા મજા લાગે, પણ બહાર બધું બહુ નુકસાન થયું. આને કાંઈ ઘરની હજી બહાર નથી નીકળે ને સવાર સવારમાં, કારણ કે બહાર નીકળે તો ખબર પડે કે હું તો અત્યારે દૂધ ભરીને આવ્યો છું, તો મને ખ્યાલ છે કે ઘણી બધી જગ્યાએ નુકસાન થઈ ગયું છે, બરોબર? તો હવે શું કરીએ, બરોબર ને? ભાઈ અમે અત્યારે ગૌશાળાએથી ને બધું કામકાજ પતાવીને ઘેર આવી ગયા ને ભાઈ વાગી ગયા છે નવ, કારણ કે મારમાં બધા મહેમાનને ફોન લગાડ્યા લગાડ થયા હતા કે આવો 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 આવો. તો કાલ મહેમાનનો ઢગલો થવાનો છે, તો હું વિચારમાં પડી ગયો કે શું કરવું કાલ, બરોબર? તો કાલ મહેમાન ઘણા બધા આવવાના છે ને અત્યારે અમે બધા છે ને બેઠા હતા ને હવે ભૂખ બહુ લાગી છે, તો અમે આપણે વડામાં આપણા મોટા મા સાથે વાત કરીએ. જય શ્રી કૃષ્ણ વડામાં,
જય શ્રી કૃષ્ણ.
કેમ જમી લીધું તમે?
ઓ કયું હો.
કે વાહ ભાઈ વાહ, હું વાત છે. તો આમ હું ભક્તિ ભક્તિ નું આમ હાઈલો રહીએ ને બધું, તબિયત પાણી રેડી ને?
ઓ તબિયત પાણી રેડી, ભક્તિ હાલે.
ભક્તિ હાલે કા?
ખાવાનું ભારી મળી ગયું, રસ ને રોટલીઓ.
વાહ ભાઈ, રહ ને રોટલી પછી ને હું ઘટે. હારું હારું લ્યો. તો અહીંયા હતોક બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે બે શું વાતચું જીતું ચાલુ છે તમારે?
બસ નાની માં દીકરી જો બેઠા બેઠા વાતો કરી.
હા
અને નાની માં પાસે આવ્યા તે જો વાતો કરી.
હા હા
અટાણે મામા ઘેરે ને મસ્ત અમે મજા કરી હાય.
હા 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 હા, સરસ લ્યો.
હું નાની માં બે જો બેઠા બેઠા વાતો કરી કે નાની માં.
હાલો તો હવે જમી લઈએ આપણે. તો વડામાં જમી લીધું છે, અમે બાકી રહી ગયા બધાને. ડાયરાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો, કઈ નહીં, એક એક બોલો, એક એક બોલો. આ મુંજાઈ ગયા, બે ભેગા થઈ ગયા.
મહેમાન આવવાના છે આપણા ત્યાં કાલે.
હમ બોલો બોલો, વારા પરથી વારો, મેં પછી ગારો.
હાલો જમવા, હું બોલવાનું, જમવા બેઠા.
<laughs> હાલો જમવા. બસ એમાં.
કાલે બે ભેગા બોલે ને એમ કીએ કે બે ભેગા બોલીએ ને ઘરમાંથી એટલે મહેમાન આવે, એટલે કાલે ખબર જ છે કે આપણે મહેમાન આવવાના જ છે.
હમ મહેમાન જ આવવાના છે.
એટલે હાલો બધા જમવા પૂગ્યા હોય જોઈએ એવા પારા એ મજાના આથણા, બાજરાનો રોટલો, દહીં ને વાતો પૂરી હો.
આથણા, દહીં ને રોટલો ને ચટણી ને બધું.
હા તો કાલે હવે આપણે બાકી છે વડામાં ખાઈ લીધું.
હો, ખાઈ લીધું છે. હાલો અમે ખાઈ લઈએ, ભૂખ બહુ લાગી છે.
મને ભૂખ બહુ લાગી.